નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, મહિલાએ વેપારીને ફસાવીને એક પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા પડાવ્યા છે. શહેરોનું તાપમાન વધ્યું, જાણો શું છે કારણ? વડોદરામાં કોંગ્રેસે યોજી જન આક્રોશ રેલી. નર્મદા ડેમના પંદર દરવાજા બે પોઈન્ટ પાંત્રીસ મીટર ખોલાયા છે. ગોંડલમાંથી મળેલું ચાઇનીઝ લસણ મુંબઈથી આવેલું હતું. અંબાજી જતા પદયાત્રીને રાતના સમયે થયો છે અકસ્માત. બોલ મારી અંબે જય જય અંબે. ભાદરવી પૂનમના મેળામાં જોરદાર અંબાજીમાં ભક્તો જોવા મળી રહ્યા છે. આગળ વાત થશે, અંબાજી મેળામાં બાળક વિખૂટું પડતા પોલીસે માતા અને બાળકનું મિલન કરાવ્યું છે. ત્યારે આગળ વાત થશે, પીસીબીએ કરોડોના નકલી તમાકુ અને ગુટખા ઝડપી પાડ્યા છે. આગળ વાત થશે, શેત્રુંજી ડેમ સિત્તેર ટકા ભરાતા બાર ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. અમૃતપાલ સિંહના સમર્થકો ઉપર મોટી કાર્યવાહી કરવામાં આવી છે. શિક્ષક મોડા આવતા ગ્રામજનોએ તેનો ઉધડો લીધો હતો. યમરાજ હવે ખરેખર રજા ઉપર હતા, જીવ બચી ગયો છે. ત્યારે આગળ વાત થશે, પીએમ મોદીના હસ્તક્ષેપ બાદ રૂસી સેનામાં ફસાયેલા પિસ્તાલીસ ભારતીયોને મુક્ત કરવામાં આવ્યા છે. આગળ વાત થશે, હવે શંકાસ્પદ પનીર અને મઠ્ઠો પણ ઝડપાયો જોવા મળ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. પાટણમાં ગાંધીનગર સીઆઈડી ક્રાઇમના દરોડા પાડ્યા હતા. દરમિયાન ધ્રીતિ ડેરીના પ્રોડક્ટમાંથી શંકાસ્પદ પનીર અને મઠાનો જથ્થો કબજે કરાયો છે. સાથે સાથે પામોલીન તેલના ડબ્બા પણ મળી આવ્યા છે. પાટણ ઊંઝા હાઈવે પર આવેલા ગણેશ એસ્ટેટમાં ધ્રીતિ ડેરી પ્રોડક્ટ્સ નામની ફેક્ટરીમાં આ રેડ પડી હતી, જ્યાં શંકાસ્પદ પનીર, લૂઝ પનીર અને મઠો સહિતનો ત્રણ પોઈન્ટ છત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરાયો છે. સાથે ટેસ્ટિંગ માટે સેમ્પલ પણ લેબોરેટરીમાં મોકલી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીના હસ્તક્ષેપ બાદ રૂસી સેનામાં ફસાયેલા પિસ્તાલીસ ભારતીયોને મુક્ત કરવામાં આવ્યા છે. ભારતીય વિદેશ મંત્રાલયે જણાવ્યું છે કે પિસ્તાલીસ ભારતીયોને રશિયન સેનામાંથી મુક્ત કરવામાં આવ્યા છે અને લગભગ પચાસ અન્યને જલ્દી પરત લાવવાનો પ્રયાસ પણ ચાલી રહ્યો છે. મીડિયાએ બ્રીફિંગ કરતી વખતે વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે જુલાઈમાં પીએમ નરેન્દ્રભાઈ મોદીએ રશિયાના રાષ્ટ્રપતિ પુતિન સમક્ષ આ મુદ્દો ઉઠાવ્યા બાદ પિસ્તાલીસમાંથી પાંત્રીસ ભારતીયોને મુક્ત કરવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયામાં એક ખતરનાક અકસ્માતનો વિડીયો વાયરલ થયો છે.
જેમાં એક વ્યક્તિ ફૂલ સ્પીડ સાથે બાઇક પર કારને ઓવરટેક કરી રહ્યો હોય છે. ઓવરટેક કરતી વખતે તેને સામે આવતી બીજી કાર દેખાતી નથી. બાઇકર સીધો જ કારને અથડાય છે અને બીજી તરફ નીચે પડી જાય છે. સદનસીબે વ્યક્તિનો આબાદ બચાવ થાય છે. લોકો વિડીયોને કેપ્શન આપી રહ્યા છે કે યમરાજ ખરેખર એ દિવસે રજા ઉપર હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયામાં કાંકરેજનો વિડીયો વાયરલ થયો છે, જેમાં એક શિક્ષક મોડા આવ્યા હોવાથી લોકોએ ઉધડો લીધો હતો. શાળાના સમયે શિક્ષક ન આવતા વિદ્યાર્થીઓ ગેટની બહાર જ ઊભા રહીને રાહ જોતા હતા. શિક્ષક આવ્યા ત્યારે ગ્રામજનોએ ઉધડો લીધો હતો, જેમાં શિક્ષકો ઉપર અનેક આક્ષેપ લગાવવામાં આવ્યા છે. શાળાની વસ્તુઓ પણ વેચી મારી હોવાનું વિડીયોમાં સંભળાય છે. આવું ચાલે છે તો કેવી રીતે ભણશે ગુજરાત? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાલિસ્તાની સંગઠન વારિસ પંજાબ દે ના ચીફ અમૃતપાલ સિંહના સમર્થકો વિરુદ્ધ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એટલે કે એનઆઈએ મોટી કાર્યવાહી કરી છે. તપાસ એજન્સીએ પંજાબમાં અલગ અલગ સ્થળે દરોડા પાડ્યા છે. આ કાર્યવાહી દરમિયાન એનઆઈએ અમૃતસરના બિયાસમાં પણ દરોડા પાડ્યા હતા. અમૃતપાલ સમર્થકનું અમૃતસર જિલ્લાના બિયાસમાં ઘર પણ આવેલું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં આવેલા શેત્રુંજી ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. ભારે વરસાદના કારણે ડેમ સિત્તેર ટકા ભરાઈ ગયો છે અને એલર્ટ આપવામાં આવ્યું છે. શેત્રુંજી ડેમની સપાટી વધીને અઠ્યાવીસ પોઈન્ટ આઠ ફૂટે પહોંચી છે. ડેમ ચોત્રીસ ફૂટે ઓવરફ્લો થયો છે, જેથી નીચાણવાળા ગામોમાં નાની રાજસ્થળી, લાપડિયા ગામને એલર્ટ કરાયા છે. તેમજ લાખાવડ, માયાધાર, મેઢા ગામને સાવચેત કરાયા છે અને કુલ બાર ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં પીસીબી પોલીસે સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટી કાર્યવાહી કરી છે. પીસીબીએ મળતી માહિતી પ્રમાણે તે મુજબ તેમણે પ્રિન્સ એસ્ટેટમાં રેડ કરતા નકલી તમાકુ અને ગુટખાનો ચાર કરોડ કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મહારાષ્ટ્રથી આ માલ વેચવા ગુજરાતમાં લવાતો હતો. આ કાંડમાં પાંચ આરોપી છે, જેમાંથી ત્રણની ધરપકડ થઈ છે, બે આરોપીઓ ફરાર છે. નોંધનીય છે કે પીસીબીની ટીમ સીધી પોલીસ કમિશનર હેઠળ કામ કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાદરવી પૂનમને લઈને અંબાજીનો મેળો જામી રહ્યો છે. અંબાજી ખાતે માઈ ભક્તોની ભીડ ઉમટી રહી છે. મેળામાં ખાખીની સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં રાજ્ય બહારથી આવેલા એક માઈ ભક્તનું બાળક વિખૂટું પડી ગયું હતું. સમગ્ર મામલે પોલીસે કંટ્રોલ રૂમને જાણ કરી હતી. પોલીસની સતર્કતાથી બાળક અને માતાનું સુખદ મિલન કરાવીને ઉમદા ભૂમિકા નિભાવવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાદરવી પૂનમને લઈને અંબાજી મંદિરમાં મેળાનો માહોલ જામ્યો છે. મંદિરમાં દર્શન માટે હજારોની સંખ્યામાં ભક્તો લાઇનમાં આવી રહ્યા છે.
માતાજીનું નામ જ લેવાથી પદયાત્રીઓનો થાક ઉતરી જાય છે. માય ભક્તોએ દર્શન કરતા પહેલા લાઇનમાં બોલ મારી અંબે જય જય અંબેના નાદ લગાવ્યા હતા. માતાજીનો ગર્ભગૃહમાં મા અંબાના જય જયકારથી ગુંજી ઉઠ્યો હતો. તમે પણ પ્રેમથી બોલો જય જય અંબે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી ભાદરવી પૂનમ મહામેળો શરૂ થઈ ગયો છે. રાજ્ય સહિત દેશભરમાંથી ભક્તો પગપાળા સંઘ લઈને મા અંબાના દર્શન કરવા અંબાજી પહોંચી રહ્યા છે. આ વચ્ચે પ્રાંતિજમાં એક પદયાત્રીનું અકસ્માતમાં મોત થયું છે. અજાણ્યા વાહનની અડફેટે બાવન વર્ષના રાયસનભાઈ ગોહિલનું મૃત્યુ થયું છે. ત્યારે અજાણ્યો વાહન ચાલક અડફેટે કરીને ઘટના સ્થળેથી ભાગી ગયો હતો. આ મૃતક ખેડાના મલીવદર ગામનો વતની હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પાંચ દિવસ પહેલા ચીનનું પ્રતિબંધિત લસણ મળી આવ્યું છે. આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. લસણનું સેમ્પલ એફએસએલમાં મોકલી આપવામાં આવ્યું છે. આ મામલે દેશભરમાં યાર્ડમાં વેપારીઓએ હરાજી બંધ રાખીને વિરોધ કર્યો હતો. જોકે પોલીસે તેની પૂછપરછ કરતા લસણ મુંબઈથી અફઝલભાઈએ મોકલાવ્યું હોવાનું જણાવ્યું છે. જે અંગે પોલીસે મુંબઈ સુધી તપાસનો દોર લંબાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા ડેમના પંદર દરવાજા બે પોઈન્ટ પાંત્રીસ મીટર ખોલાયા છે. ઉપરવાસમાં વરસેલા વરસાદના કારણે નર્મદા ડેમની જળ સપાટી ઊંચી આવી છે. નર્મદા ડેમમાં ચાર લાખ આડત્રીસ હજારથી વધુ ક્યુસેક પાણીની આવક થતાં ડેમના દરવાજા પંદર દરવાજા બે પોઈન્ટ પાંત્રીસ મીટર ખોલવામાં આવ્યા છે. ચોવીસ કલાકમાં ડેમની સપાટીમાં વીસ સેન્ટીમીટરનો વધારો થતાં નદીમાં બે લાખ પંચાણું હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ડેમની સપાટી અત્યારે એકસો ને પાંત્રીસ પોઈન્ટ છ્યાસી મીટરે પહોંચી છે. વડોદરા, ભરૂચ અને નર્મદાના બેતાલીસ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં કોંગ્રેસે યોજી હતી જન આક્રોશ રેલી. વડોદરામાં કોંગ્રેસ દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન હતું, જેમાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા સહિતના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. અમિત ચાવડાએ તો હોડી ઊંચકીને ભાજપ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. અમિત ચાવડાએ એક્સ પર લખ્યું છે કે ભાજપના ભ્રષ્ટાચારી શાસનને કારણે પૂરની તબાહીનું ભોગ વડોદરા બન્યું છે. શહેરમાં પૂરના પીડિતોના ન્યાય માટે હજારો પીડિતો અને કોંગ્રેસના કાર્યકરો સાથે જન આક્રોશ રેલી કાઢવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યના શહેરોનું તાપમાન વધ્યું છે, જેમાં અમદાવાદનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ પાંચ નોંધાયું છે. જ્યારે આગામી સાત દિવસ હળવા વરસાદની આગાહી છે. રાજ્યમાં સાર્વત્રિક છૂટોછવાયો વરસાદ રહેશે. આજથી અમુક વિસ્તારમાં હળવો વરસાદ થઈ શકે છે. હાલ સ્ટ્રોંગ સિસ્ટમ સક્રિય ન રહેતા ભારે વરસાદની શક્યતા નથી. અમદાવાદમાં મહત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં એક પોઈન્ટ ચાર ડિગ્રીનો વધારો થઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વસ્ત્રાપુર વિસ્તારમાં રહેતા એક વેપારીને પડોશી મહિલા સાથે વાત કરવી ભારે પડી છે. મહિલાએ છ મહિના સુધી વોટ્સએપ પર ચેટિંગ અને વિડીયો કોલ કરીને વેપારીને હની ટ્રેપમાં ફસાવી દીધો. બાદમાં મહિલાના સાગરીતોએ ભેગા મળીને વેપારીને બ્લેકમેલ કરીને એક પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા પડાવ્યા બાદ ધમકીઓ આપતા ક્રાઇમ બ્રાન્ચમાં અરજી કરતા બે શખ્સોની અટકાયત કરીને મહિલાને શોધવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.